સાવરણીથી રથ સાફ કરશે, પહિંદ વિધિ કરશે અને ભગવાનને રથમાં બિરાજિત કરી રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવશે.
બસ રથયાત્રાને થોડી જ ક્ષણો બાકી છે અને ભગવાન જગન્નાથજીનો જે પ્રસાદ જે છે તે તૈયાર થઈ રહ્યો છે. ખીચડાના પ્રસાદનું જે છે તે અનેરું મહત્વ હોય છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ બધા શાકભાજી સાથે અને ચોખા સાથે આ પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે. તમને થતું હશે કે ખીચડાનો પ્રસાદ જ કેમ ભગવાનને ધરાવવામાં આવે છે, ત્યારે ભગવાન જગન્નાથને ખીચડી કેમ ધરાવવામાં આવે છે, કેમ ચઢાવવામાં આવે છે, તેનો ભોગ કે શા માટે ખૂબ જ પ્રેમથી કરવામાં આવે છે? ત્યારે પૌરાણિક માન્યતા અનુસાર એવું કહેવામાં આવે છે કે કર્માબાઈ નામની એક ગરીબ મહિલા જે ભગવાન જગન્નાથની પરમ ભક્ત હતી અને તેણે પોતાના ઘરમાં ચોખા અને ચોખા અને અડદની ખીચડી બનાવી હતી. ત્યારથી આ પ્રથા જે છે તે ચાલતી આવે છે અને ભગવાન જગન્નાથને ભક્તો ખૂબ જ શ્રદ્ધા અને તે કર્માબાઈના ભક્તિભાવ સાથે ભગવાનને ખીચડાનો પ્રસાદ ધરાવવામાં આવે છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે બંસી દવે, Ahmedabad.
એકસો ને સુડતાલીસમી આ rathyatra વાલાને વધાવવા માટે આપ લોકો લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આખરે એ ઘડી આવી ગઈ છે. ભગવાન નગરચર્યાએ પહોંચે તે પહેલા જ લોકો જે ભગવાનને રીઝવવાના પ્રયત્ન કરી રહ્યા છે. મંદિર પરિસરમાં આપ જો.